5/2024ના રોજ અમારે ત્યાં Gujarat Home Guard Central Training Institute Jarod ખાતે અમારા મેઇન જ્યાં ધોબીઘાટ છે ત્યાંની પાછળની સાઈડ એલએમબી કંપની છે, ત્યાં દિવાલની પેલી પાર ખબર નહીં કેટલા વાગે આગ લાગી હોય, પણ અંદાજિત અહીંથી મને ફોન આવ્યો હતો 6:45ની આજુબાજુ કે કેમ્પસમાં આગ લાગી છે સાહેબ. તો પછી ત્યારથી આગ લાગવાનું ચાલુ થયું, જેમથી અમારા આખું હોમગાર્ડનું તાલીમ કેન્દ્રનું જેટલું પણ કેમ્પસ છે ને એ બધામાં આગ લાગી ચૂકી છે અત્યારે. એટલે લગભગ 45થી 50 વીઘા જેટલું અમારું આ ગ્રાઉન્ડ છે આખું ફેલાયું, એમાં આગ લાગી ચૂકી છે. અને અમે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફોન કર્યો મેં ત્યારે ને ત્યારે ઇમરજન્સીમાં ફાયર બ્રિગેડની ટીમ આવી ગઈ. અમારી બાજુમાં જ 6 બટાલિયન એનડીઆરએફનું ટ્રેનિંગ સેન્ટર ને વગેરે ત્યાં જ છે, એટલે એ લોકોની પણ આપણે પાણીનો વોટર ટેન્ક આવી ગયો અને એ લોકો પણ આગ બુઝાવવામાં મદદ કરી. પણ આગનો ફેલાવો વધારે થઈ ગયો હતો, જેથી કરીને ટીમ આવી એની પહેલાં જ ખાસી આગ લાગી ગઈ હતી અને અન્ય જગ્યાએ આગ ના લાગે તેના માટે આ લોકોએ રોકવાનો પ્રયત્ન સારો કર્યો છે. અને હવે તો એક સાઈડમાં આગ કાબૂમાં આવી ગઈ છે, પણ અન્ય જે ગ્રાઉન્ડની પહેલી પાર ત્યાં આગ હજી કાબૂમાં નથી આવી અને ત્યાં હજી કન્ટિન્યુ આગ લાગે છે પાછળની સાઈડ.
આગનું કારણ શું છે એમ? કઈ રીતે આગ લાગી એવું?
આગનું કારણ હજી જાણવા નથી મળ્યું, કારણ કે અમારા કેમ્પસમાં આગ નથી લાગી, બહારથી આગ અંદર આવી છે.
પાછળ પાછળ પાછળ
હા, પાછળ અમારો ધોબીઘાટ છે ને એની પાછળથી આગ આવી છે, અમારા કેમ્પસમાં આગ નથી લાગી.
ક્યાંની, કયો સમય હતો આગ લાગી એમ?
લગભગ 6:45ની આજુબાજુ શરૂઆત થયું છે. અમારા અહીંયા જે ગાર્ડ જે લોકો આવે છે ગેટ પર, એ લોકોએ ટ્રાય કરી ઓલાવવાની, પણ એમના કાબૂમાં ના રહી. ધોબીઘાટ છે ત્યાંથી પાણી લીધું વગેરે, નળ વગેરે કનેક્શન બધું જ છે પાઇપલાઇનથી, પણ આગ પવનના હિસાબે જલ્દી જ ફેલાતી ગઈ અને આ હળહળતી ગરમીમાં આગને રોકવી મુશ્કેલ પડે અને ઓલરેડી બધું ઘાસ સુકાયેલું ઘાસ હતું ગ્રાઉન્ડમાં, એટલે આગ ના કાબૂમાં થઈ.
હાલમાં પાછળ બી આગ લાગેલી છે, ત્યાં કોઈ આવેલું છે એમ?
ત્યાં ખબર નથી હવે હાલમાં ત્યાં કોઈ પહોંચ, કારણ કે દિવાલની પેલે પાર છે, પાછળ એલએમબી અને એનડીઆરએફ બંને છે.
પાછળ કોણ છે એમ?
આ હા, એની પાછળ આગ લાગી અને ત્યાં અમારી બાઉન્ડ્રી લાઇન છે દિવાલની, એટલે એની પેલે પાર અમે ના જઈ શકીએ, ગાડી પણ ના જઈ શકે.
એની પાછળ હશે એવું.
અને પેલે પાર એટલું બધું સૂકું ઘાસ નથી જેટલું ગ્રાઉન્ડમાં છે.
બરાબર છે.
અને લગભગ આ ગ્રાઉન્ડની બધી લાઇટો, ઝાડ વગેરે બધું જ લગભગ તો બળીને રાખ જ થયું છે.
મળી.